તો આપણે હવે ધીમે ધીમે નીચે જઈએ છીએ. તો ચાલો આપણે ધીમે જઈએ નીચે, વ્લોગમાં કન્ટિન્યુ મને. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા વ્લોગ એ નવા વિડીયોની અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને મજામાં? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો અત્યારે આપણે જવાનું છે BAPS સ્વામિનારાયણ મંદિરે. તો ચાલો આપણે જઈએ ના, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દઈએ. મિત્રો, એ મંદિર નેશનલ હાઈવે મંદિર ઉપર આવેલું છે. તો ચાલો આપણે જઈએ ના, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દઈએ. આમ જો અહીંયા પાર્થભાઈ આવી જશે. કેમ છે?
બસ શાંતિ છે. હાલો મિત્રો નીકળીએ.
એ સડ્ડા, તારે આવવાનું છે? હાલ ને. તો મિત્રો, આપણે કોણ કોણ જવાનું છે તમને દેખાડી દઉં. જો દીપા, તારે આવવાનું છે કે પાર તારે? મિલન, તારે આવવાનું છે? પથુ, તારે? કેમ તાર મમ્મી ના પાડે તને? તો હાલ નહીં તોય. તો મિત્રો, આપણે ફાઇનલી સ્વામિનારાયણ મંદિરે પહોંચી ગયા છીએ. જો સરસ મજાનો વાહે તમે જોઈ રહ્યા છો, એ હાઈવે છે. જો એ હાઈવે નંબર 51 છે આ. જો તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. જો આ બધા આપણા ભાઈઓ અહીંયા ઊભા છે. કેમ છે બધાને? બાપુ હાલો, તો આપણે હમણાં સ્વામિનારાયણ મંદિરે જઈ. જો આ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાંથી ગેટેલી જવાનું છે. તો ચાલો આપણે અંદર જઈને તમને બધી માહિતી આપું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી. તો મિત્રો, આપણે સામે ગેટ સામે આવી ગયા છીએ. જો આ છે ગેટ ને અહીંથી આપણે એન્ટર થવાનું છે. તો ચાલો આપણે અંદર જઈને તમને બધી માહિતી આપું. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, આપણે હવે અંદર જઈએ છીએ ને મોહન પાકભાઈ છે. જો અત્યારે ધીમે ધીમે આવેલા જાય છે. જો આ છે સ્વામિનારાયણ મંદિર. આપણે ધીમે ધીમે આવેલા જાય છે. એ શાંતિ રાખજો. આમ જો આ ભેકો ડિસ્કો કરે છે, મોજમાં આવી.
હા જો અમારે બાપુ મોજમાં આવી ગયા. કેમ છે મિત્રો?
આ છે આપણો મિલન ડોન.
જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
ક્યાં આવ્યો મિલન તું આજે?
મંદિર આવ્યા ભાઈ,
આને કહેવાય ને સ્વામિનારાયણ મંદિર.
એને જ કહેવાય.
તો જાઓ ને અંદર દર્શન કરવા જાઓ ને, બધાને કરાવો ને. આમ જો મિત્રો, અહીંયા જો સરસ મજાની હરિયાળી છે. આમ જો ગ્રીન ગ્રીન.
મિત્રો, આપણે ફાઇનલી મંદિર સામે આવી ગયા છીએ. જો આપણે હમણાં ધીમે ધીમે ઉપર જઈને તમને બધી માહિતી આપો, દર્શન કરાવો. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે હવે ધીમે ધીમે ઉપર જઈએ છીએ. જો આ દાદરા છે, તો આપણે ઉપર આવી જઈએ. જો ચાલો તમને અંદર જઈને દર્શન કરાવો. વ્લોગમાં કન્ટિન્યુ બની. મિત્રો, હવે આપણે ધીમે ધીમે અંદર જઈએ છીએ ને બાપુની બધા છે. તો જો અહીંથી આપણે અંદર જઈએ છીએ. દર્શન તો કર્યા છે, તો હવે આપણે આમ આટા મારીએ. જો આ બધું એક નંબર લોકેશન. અહીંયા જો બિલ્ડિંગ બિલ્ડિંગ આમ જો આપણે હવે આટા મારીએ. આમ જો આપણા બધા ભાઈબંધો આમ બેઠા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ પ્રમુખ આશ્રમ છે. જો આ બધું છે મેચ રમવાનું ગ્રાઉન્ડ. જો સરસ મજાનું છે. બિલ્ડિંગ પણ છે. જો વાહે બિલ્ડિંગ ઉપર અહીં નીચે હરીભરી ઘાસ પણ છે. જો હરિયાળી સરસ મજાની છે. મિત્રો, આ સરસ મજાનું લાલ પથ્થરમાં કામ કરેલું છે. આમ જો સરસ મજાનું કોતર કામ પણ સરસ મજાનું. આમ જો બધું છે કોતર કામ. જો ઠેઠ લગી છે આવું લાલ પથ્થરમાં કોતર કામ. જો લાઇટ બાઇટ બધું આમ છે. લોકેશન પણ બેસી ગયા છે. જો વાહે બિલ્ડિંગ સરસ મજાની આવે છે. જો અહીંયા બાપુની બેસી ગયા છે. કેમ છે પાર્થભાઈ? મિત્રો, અમે આ મંદિરે પણ આવ્યા. પાર્થભાઈ, કેવી મજા આવી તમને?
મિત્રો, મજા તો બહુ આવી. અહીંનું ગાર્ડન ને શું કહેવાય, વાતાવરણ કહેવાય ને, બહુ મસ્ત મજાનું છે. તમે પણ એકવાર આવજો આ જગ્યાએ.
તો આપણે હવે ધીમે ધીમે નીચે જઈએ છીએ. તો ચાલો આપણે ધીમે જઈએ નીચે. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
આવી
તો મિત્રો, આમ જો અહીંયા સરસ મજાની હરિયાળી પણ છે. આમ જો કેવા સરસ મજાના પાંદડા છે. જો હા ભાઈ, એક નંબર.
જલ્દી ઉતારો ને મારો મગજ જાય તો.
જો અહીંયા ગુલાબ ગુલાબ આમ જો કેમ પણ એક નંબર છે.
તો મિત્રો, આપણે નીચે જઈએ છીએ, ના નીલકંઠ વાણી અભિષેક મંડપ છે. તો ચાલો તમને અંદર જઈને દર્શન કરાવું. તો ચાલો આપણે અંદર જઈએ. મિત્રો, આપણે અંદર જઈએ છીએ, તમને જો દર્શન કરાવું. જો મિત્રો, અમે દર્શન કરીને આવી ગયા છીએ. જો અહીંયા સરસ મજાના ગાર્ડનમાં ફોટા પાડવા આવી ગયા છે. કેમ છે પાર્થભાઈ, ફોટા પાડવાને?
મારું ચાલો ફોટા પાડી લઈ થોડા.
હા, તો મિત્રો, આપણે થોડાક ફોટા પાડી લઈ. કેમ હીરો, ફોટા પાડવાને?
પાડી જ નાખી, કાળુભાઈ પાડી દેતા હોય તો ફ્રીમાં.
હાલો તો પાડી લઈ ફોટા. એ કાંટો મારી આપણે ફરતે કેવું છે બધું. ચાલો આપણે ધીમે ધીમે આયલા જઈએ. તો મિત્રો, આપણે સરસ મજાના ફોટોગ્રાફી કરી લીધું, સરસ મજાના વિડીયો પણ ઉતારી લીધા. ને જો આ બધા અહીંયા ફોટા પાડવાનું ગોઠવે છે. ક્યાં ફોટા પાડવા હવે?
આની માથે બેહવાનું છે.
મિત્રો, આપણે જો અહીંયા અંદર ફોટા પાડવાના છે આ ઘાસમાં. જો પાર્થભાઈ, પાડી દેવો ને ફોટા? હે, ફોટા પાડી દેવો ને? એ ફોટા પાડવાના છે કે તમારે કોઈને? આ તો છે ને બહુ ડમરીયો છે, બહુ આપણને ધંધે લગવાડી દે ફોટા પાડવામાં. એટલે હું એને લઈને ન આવતો તોય લઈને આવ્યો. હું તને
कौन है ये लोग? कहां से आते हैं ये?
કહું છું, અમે છે ને અત્યારે ફોટા પાડીએ છીએ. પાર્થભાઈ આમ જો, એ ફોટો પાડી દે મને એક.
તું મને પાડી દે ફોટો, હું તને પાડી દઉં.
હું તને પાડી દઉં, તું મને પાડી દે. ઓકે.
તું મને પાડી દે.
તો મિત્રો, આપણે હવે ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ ને બસ આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો તમે સરસ મજાના સ્વામિનારાયણ મંદિરના દર્શન પણ કર્યા છે, સરસ મજાનું ગાર્ડન પણ હતું, અમે પણ ફોટા પણ પાડ્યા. તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આજનો બ્લોગ તમને ગમ્યો અને ગમ્યો હશે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી નાખજો કેવું છે. Bye bye.